સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
ભરત લાલા, હું એક વાત કહું?
હા હા,
લે આ ઓય ચોક તલાભાઈ કોક તલાવડી કોક કરી છે.
તલાવડી
તો
તલાવડી જી હેડો
એ જોવા જાવું તે હેડો તાન
તે તમને આવી તલાવડી
હેડજો. એટલે આ તલાવડી હોય કરી હે ઈવની
તો કરી
હવે અમને
કે પાણી બધું જે આવે ને એ બધું ભેગું થાય.
હા એ સાચી વાત.
ભેગું થાય સારું કહેવાય.
ઓવ ઓયની બનાવી હે હોય ઈવની ઈવન પોતાની
હા હા
હા
તલાવડી. તે આપણે જોઈએ, જોવા જઈએ હેડજી વાળું કેવી બનાવી છે વાળું.
ચાલે ને તાન.
તો થઈને જવાનો રસ્તો બસ્તો
રસ્તો જો જવાનો.
રસ્તો હશે ચોક્કમ મેં જો.
હોવે લે,
ઓહો હો, તલાવડી તો ભાઈ સારી છે. ઓહો હો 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 હો, ઓહો કોક બેઠા એ રાય જ છે લે, એ રાય જ છે.
હોવે બેઠા છે કોક મજુ એ રે
ઓહો હો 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 હો, તલાવડી જબર બનાવી છે ભાઈ. બીજી વાર મારું જબર બનાવ્યું ભાઈ. ઓહો હો હો હો, જો જો જો, હે
આ હું ન્યા તો હું આવ્યું
હા, હેડવાનો ઘાસ
આ હેડવાનો ઘાસ નવો આવ્યો.
એ પડો ને
આ હા હા,
હા લાલાજી, આ કેશવજી તલોજી ને શું કરી?
જો જો, ઓહો
આવરા આવરા બાપુજી,
ઓહો હો
આવરા આવરા
આવરા આવરા આવરા આવો.
હો હો હો, શાંતિ.
એ કેશવજી આવો ને.
મજામાં?
આ ખેત તલાવડી કરી શકું?
એ આવરા આવરા.
ઓવે ઓવે ઓવે.
હા મજામાં. હા મજા મજા.
ઓહો હો હો,
હવે જો કે આ તો બે ભાઈ હોય એમ
હા હા.
આ તો કે
કરે.
તાણ
અરે આમાં જૂનો ભાઈબંધ છે મારો.
ભાઈ કરી મારે
હા,
અલ્યા તલભાઈ, તમે આ ખેત તલાવડી કઈ નહીં કરી વળી?
હા,
અલ્યા ભાઈ, અમે શું કરીએ, આ ખેત તલાવડી કરી છે.
અમે જ્યાં જગ્યા જોઈએ કે મેં કીધું વિચાર કે મેં કીધું
એટલે તમે આ ચમ હમણાં આયા વારું?
અલ્યા કીધું અમને કીધું સમાચાર મળ્યા હતા
જોવા આયા છે.
હા,
કે તલુભાઈ ખેત તલાવડી કોક કરી. મેં કીધું સારું તો તો સારું કહેવાય.
એવું
આ તો સારું, પણ તમારે ખેત તલાવડી કરીએ તો સારું, વરસાદનું પાણી પડે ને તો અને આ ભરાય, કેટલો ફાયદો થાય.
તો એટલે તમે બધી માહિતી લેવા આવ્યા છો એમ?
હમ
તો બધા ઊભા ઊભા વાતો તો પગ દુખશે, આ તો કહાની મોટી છે વળી.
તો તાણ ઓ તો બે હો તાણ,
તો પછી હોય બેહો, બરોબર.
બેહો
બે હો તાણ,
બેહવું પડશે.
ભાઈ, આ ઝાડ
આ
લાલાભાઈ.
કિંમતી છે.
લાલોજી ચમ આમ કરી?
એવું હા, વૃક્ષ છે.
આ રૂખે ભગાય ને તાણ આવું તો કરો.
હા લાલાભાઈ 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 આ
બેહો ભાઈ, બેજો બેજો ભાઈ.
આ ઝાડ તો કિંમતી છે.
તલુભાઈ વાત કોક કરું
બેહો.
બેહો. અમાર
કે ઊભો ઊભો કોઈ ના થાય.
ના ના, આ તો
આ હેઠા પડી છે કે મંદા થઈ ગયા એક હું
અમારા આ અમારા
અરે ગોગા,
ખાવાનું ઓછું ખો કહું
ભાઈ જોતો કે
ઓવે ભાઈ,
મળતું ના મળે ખાવાનું ઓછું મળે.
મીટિંગમાં જોતો કે અમારા ભાઈ મીટિંગમાં જોતો કે તે કે પાંચ થઈને લાવ્યો.
હા જો,
મારા ભાઈ મીટિંગમાં જતો. આ મોટો ભાઈ મીટિંગમાં હવે હોલ સરસ જતો કે
વાની મીટિંગ હતી.
હા
હોવે, તે મિટિંગમાં જો તો તે બધી માહિતી લેતા કેશાભાઈને કીધું તમે બે દાડા રગદેખ રાખો, હું મિટિંગમાં જઈને આવું છું.
મીટિંગમાં જતો ભાઈ. પછી આવીને
ઓવે ઓવે
તે જઈને આવ્યો છું, તે બધી માહિતી લઈને આવ્યો છું.
એટલે ભાઈ મને કીધું
બરોબર.
બરોબર?
મને કીધું કે તને હરા કીધું તરીકે
એટલે
એટલે પણ સરકાર કેટલો ખર્ચો કરે તલાવડીઓ બદલે તો મજૂરોની
જો આમાં
ખાશો ખાશો.
મજૂરી ભરી આલે.
આમાં કેવું છે ખબર છે? સ્ટાર્ટિંગમાં હું જોતો એ કર્યો આ મિટિંગો નથી ને આ રસ્તા વાવ થરા દોમની આવી બધી આ ખેત તલાવડીઓની એ હું જોતો
હા. ઓ ઓ હા
આમ તો મારે જ આવું હતું.
એ એ હું માહિતી લાવ્યો કે ભાઈ ઇવન એમ કીધું કે ભાઈ તમે ખેત તલાવડી કરો તે તમારા ચોમાસાનું પાણી ભરાય ને એમાં તમારે અનેક ફાયદા છે, બધી વાતે ફાયદા.
હા શું શું સાચી વાત. ફાયદા
આવી ખેત તલાવડી કરો તે તમારે પાણી ભરાય. એક પાણી ભરાય ને એક જો હર જેટલો ઝાડવો છે ને એટલો પણ પાણી મળે, બરોબર?
મળે મળે. અરે તું હિન જાય તું જાય, સાચી વાત છે.
હા, તો પછી તમારા કૂવામાં પાણી વધે,
વાતા વાતા સાચી વાત છે.
પછી તમારા પાણી ભર્યું રહે ને આવી ખેત તલાવડી હોય ને એમાં પાણી ભર્યું રહે, એમાં જો પક્ષી પીવે, કોઈ આ પ્રાણી પાણી આપણો એક જનાવર પીવે, પછી કોઈ વાટે જાનારું આપણા જેવું એ તરસ્યું થાય તો પીવે.
હા, પીવું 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 પીવો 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 ફાયદો છે.
હવે તો બધા સિસ્ટમ થઈ ગઈ છે, આમાં તો ન કોઈ એમ કે પરબો બધું છે, સિસ્ટમ થઈ ગઈ બધી, એ એ તો તણે એ પી પણ આ આવું બધું પક્ષી પ્રાણી એ પીવે એ કે આપણને કેટલા ફાયદા છે હોય જ.
હા હા ઓ ઓ હા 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 ફાયદા થાય જ થાય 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 થાય.
ફાયદા થયો ને.
એટલે ઓમો આ ખેત તલાવડીમાં આપણને હારામાં હારું મળે છે, ઓમો સરકાર આપણને સહાય આપે છે.
સહાય હાલ.
હા ચાલ ભાઈ, સાચી વાત.
સરકાર આલંદાન,
સાચી વાત, સાચી વાત.
ઓમો
સરકાર હાલ.
સરકાર આલંદાન.
એટલે ઓમો કેવું ખબર કે આ સરકાર આટલો ખર્ચો કરે છે આપણા પબ્લિકો હ મજૂરી જેટલી કરે છે તો આપણે મજૂરી કરવાથી કોઈ પેલું નેનું ખરું?
હા, મજૂરી ભરી ચાલતી નહીં, તરત નહીં, સાચી વાત.
હ આપણે થોડા ઘણી એમ મજૂરી કરવી પડે.
આ લાલોજી છે આમ કરી રહ્યા લાલોજી.
હવે હવે સમજો કે જો
હા
વાતો પણ વાતો પણ
આ આ મેં ખેત તલાવડી કરી છે, એમાં ચોમાસામાં પાણી ભરવાનું, હવે હાલ પાણી હોય હોય નથી, એમાં મેં આ વૃક્ષારોપણ કરાવ્યું છે.
હા હા નહીં કરે.
આ કેટલા ડોકા ઊભા છે હવે.
હા, સાચી વાત.
હા, તો વના હવે સરકાર આટલો ખર્ચો કરાવે છે
હમ
તો એ કહેવાનો મતલબ કે આપણે આવું વાવીએ તો આપણને કેટલો ફાયદો તો થાય.
ફાયદો તો ખરો જ કે યાર,
હા,
નહીં ના.
ફાયદો ખરો.
તો મને આટલો ફાયદો થયો છે તો આ મેં આટલો આટલો ઝાડવો મોટો કર્યો છે, હર કોઈ વાવો એમાં પક્ષી બેહે તો કેટલી આશી બોલે બોલો, પછી કોઈ એમ કે આ જીવનું બેહ એ આશી બોલે, આપણે બેહત આશી બોલે, બરોબર?
આશી બોલો બોલો, આશી બોલો, સાચી વાત.
અને આ ઝાડવું રહ્યું, સમજો કે બાવળિયો દેશી બાવળ વાયો મોટો છો, એને ગુંદ આવ્યો, એને ગુંદ આવે દેશી ગુંદ ખાધેલો હે,
હા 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 ગુંદ ખાધેલો
ખાધેલો.
તો એ ગુંદ આપણે જેટલો દવાના કોમમાં આવે, કિંમતી આવે.
ખાધેલો ખાધેલો. હા, કિંમતી આવે.
જે
અને એ વાયેલો હોય પણ એને ઓજરું ખાય, ગમે તે કોઈ બી પક્ષી ખાય.
હા કોઈ બી ખાય, જો વાદરું ખાય, ભાઈ વાદરું છે ને હર કોઈ હર કોઈ બૂંદ ખાય ને વદરું એ તમારે નજરે ન પડવા દે.
એ બાવાળાનો
ન પડવા.
હર કોઈ એ વદરું ખાઈ જાય ચડીને, પણ ચોક્કસ જો વદરું નહીં જોવાય ને
હમ. હા,
એ આપણને મળે.
એ ઘણીઓ આપણને મળે,
મળે મળે મળે, સાચી વાત છે.
બરોબર?
એ
એટલે હવે તમે આરી કોઈ ખેત તલાવડી તમારા ઘેર કરી છે ને?
અમે તો નહીં કરી,
તમે ભાઈ
આપણે જ ના કરી ને કરવા લાયક આપણે કરવી જોઈએ.
કરવા લાયક છે.
તમે આવી ખેત તલાવડી ઘેર કરો
હા,
હા,
તો તમને એક તો આ ખેત તલાવડી કરો ને એમાં તમને ફાયદા હારામાં હારા થાય,
અને બીજાને કહેજો
થઈ થઈ.
સરકારે સબસિડી આલે,
તમને આમાં સબસીડી મળે.
હા હા,
મળે મળે ને
મળે મળે.
મજૂરી પકડે પણ કરવી સારી.
અમે તો આ અમે તો કરી.
હા હા
અમે કરી તો અમને ફાયદો.
તો આપણે કરી દઈએ ને. ચાલો
હા, ચાલો,
તમે તમે ખેત તલાવડી કરો ને,
કઈ કરે કે
કરો કરો.
મારા લાલાજી બધા કરીએ.
હા,
બધી ભેગી બાંધવી
કરી દઈએ. તલાવડીમાં ફાયદો તો થાય.
અમે તો ગામડે ગામડે ખેતર ખેતર હોય મજા આવે.
ફાયદો થાય કે
અને અમારે સરકાર પૈસા આલે ને
હા,
સરકાર પૈસા આલે આપણે
તમારે.
તમે કહેજો તમને કોઈ અનુકૂળ લાગતો હોય બે શબ્દો કહો.
તો
હા, મિટિંગમાં તમે જ આવે, હું તો ખબર વગર તો ઝાડવાની.
હા, મિટિંગ હું મિટિંગમાં જઈને આવ્યો ને એ કે એ જે વાત ચર્ચાણી ને એ રીએ મેં હોય કીધી, પણ આ તો હું ઈ જોઈ ના ચડી હોય, કોઈ આયા હોય અને કોઈ તમને કોઈને તમારા માહિતી આલી હોય, કોઈ સાહેબો આવ્યા હોય ને કોઈ માહિતી આલી હોય, એ તો યન તમે તમારી રીતે કહો.
હા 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 ભાઈ જુઓ, વૃક્ષો વાવવા ઘણા બધા ફાયદા છે.
હમ
જો એક તો ઉનાળાનું કોઈ પબ્લિક જાતી હોય એ આરામ કરે તો પેલી આસ્કર બોલે, આસ્કર બોલે ને કે હાય બાબા હાલ થઈ ગયું એમને બોલે,
હમ હા હા,
બાબા વાળાનું સારું થાય ગયું એમ.
એમ એમ બોલે.
હમ
બસ ચકલો બેહે બેહે બધું તો કોઈ પ્રાણી હોય પક્ષી હોય એ બેહે એના સાથે તો કોઈ આસી બોલતી જાય.
આપણા ઉનાળામાં બેહી આ ઉનાળામાં આવા કે હાસી બોલો ને તાન
સાચું બોલ.
અને આ આ છે ને રાત આ કાર્બન ડાયોક્સાઇડ ચૂસી લે અને પેલો ઓક્સિજન આલે વૃક્ષ લે.
હમ હા હા,
એ રાતે તમે એના નીચે હું ને પાછા તો એ આ આ ભાઈ કહે છે ને એ મને તો ઓછો ફાવે છે યાર બોલતા,
એ કાર્બન
ઓવે,
પણ એ રીતે રાતનું તમને હાલ.
હા લા લા.
અને એમાં તમારા વધારે ના કહેતો પણ તમારા ઘર આગળ આ તમને બધા મિત્રોને પૂછ્યું કે તમારા ઘર આગળ અસલ હારી લેબડી વાવી દેવાની.
હા,
લેબડી વાવો તો હારામાં હારો, ઉત્તમમાં ઉત્તમ લેબડો ઘર આગળ હારો હારો ને હારો.
એક કે બે વાવવાની
તમે રાતે લેબડા નીચે હુરો ને તો તમને આમ એનાથી ફાયદો થાય. આ કહે છે ને ભાઈ એ રી હાલ.
ઓવે,
એ કાર્બન ડાયોક્સાઇડ ને ઓક્સિજન મળી રહે.
મળી. એ સાચી વાત.
એટલે આ એવું છે.
હવે આ રોગો નથી ફાયદા, કારણ કે વૃક્ષો નહીં, વૃક્ષો ના વાવતા એના કારણે રોગ બહારના રોગો આવ્યા એમાં પ્રવેશ થઈ જાય.
હમ એ સાચી વાત.
ને પહેલા જમાના ગળ્યો ગળ્યા જંગલમાં પડેલા હતા બાપડા.
ના, હા, સાચી વાત છે,
પહેલા તો કોઈ ઘર નથી.
ઘરના તો ખેતરમાં પડેલા, કોઈ તો કોઈ ઝાડવામાં હોય રે ઝૂંપડામાં
સાચી વાત, સાચી વાત. હવે તમને કોઈ ભાઈ યાર જુઓ તો કયો.
કે જો તમારું કોઈ કે તો
અમે તને હવે આગળ ઉનાળો આવે તે વાવવું તો પડશે કે તને હવે આગળ ઉનાળો આવે એટલે
હા હા.
ને વાવો ત્યાં સારું.
અને આ આ તલાવડીઓ રહી ને, તલાવડીઓ તો ઘણો ફાયદો થાય આપણે.
હમ
ફાયદો થાય ને થાય ને આગળ ઉનાળો આવે એટલે બધો વસ્તી ચકલો બકલો બેહી ગયા.
જુઓ ભાઈ, અમે આ જુઓ આ પેલો બાવળે રહ્યો ને, જુઓ એ મન મન હમણાં જ લીધું.
હા,
હા, એના પર પેલું ભમરિયું મત
એમ એમ મોટો સાહેબ જુઓ,
હા,
બેઠું હતું પાછું.
ભગવાન બેઠો તો હમણાં હમણાં જ લીધું.
એના આવા કોઈ બાવળ હોય ને તો પાછો એવો બેહ પાછો તો એ સારો ફાયદો સારો થાય.
એટલે ભાઈ હા, તલાવડી તલાવડી સારી છે ભાઈ, પણ આપણે હવે તલાવડી આવી રીતના કરવાનું કરો ભાઈ.
આપણે કરવી સરકાર આલે ગ્રાન્ટ તો લઈ લઈએ આપણે.
હા હા, તલાવડીથી ઘણો ફાયદો થાય યાર.
થાય થાય.
ફાયદો થાય જો લોકોના
થાય થાય.
સબસિડી મળે કે આપણને?
રોજગારી મળે. આપણે તલાવડી કરો ને, હા, તો રોજગારી લોકોને મળે.
હા હા, રોજગાર મળે
ના ના, આ લાલો
મળે મળે.
અત્યારે તમે બોલો તો યાર.
છે કોઈ બોલતા નહીં, તે ઉના ઉના થઈ ગયા.
પણ વારા પરથી બોલ્યું.
હમ રોજગારી મળે એટલે આપણું હેડે અને પબ્લિકમાં આપણી જે મજૂર આવી એનું હેડે.
ના ના,
હેડ હેડ હેડ.
હાલ તો દંજી ભરાવે બસો વીસ રૂપિયા દંજી ભરાવી
હા, એટલે ખાલી કેટલું કલાક કે બે કલાક જઈને પાછા આવ.
બે કલાક આવી.
હા,
સવારથી એક વાગ્યા સુધી,
હા, લ્યો.
હા, સવારથી સવારે આઠ વાગે આવી,
એક દોઢ વાગ્યા સુધી કામ કરો.
હા, કોઈ સરકાર હારી કહેવાય કે ભરી આલે પગાર આ
સવાર નવ વાગે આવીને એક વાગે કામ કરી
બે
તલાવડીઓના?
બે દાડોમાં તો આવડે માપની થઈ જાય.
માં આપણને થઈ જાય.
હમ
અને રોજગાર વાળા લોકોને રોજગાર મળે.
સરકાર તમને આલે હે ને?
હાલ હાલ.
રોજ સરકાર તો ઘણું હાલે,
આ તો મેં હમણાં ઝાડવામાં આવ્યો છે.
હમ
પેલી મકા મોટો મોટો તો છે,
સરકાર તો ઘણું હાલે,
હા
તો આ તો જણો જણો જ છે, પેલી મકા મોટો છે.
સરકાર તો ઘણું ફાવે, પણ લોકો જાગૃત નહીં. હવે જાગૃત થવાની તક છે.
એ કેશાભાઈ તમારી આ સાચી. હો, હા,
જાગૃત થો ને તો અમે બનાવી જુઓ, અમે તમે જોઈને કાલે તમે બનાવજો, બીજાને કહો હવે ચીરો બનાવશે.
હા હા
અને વૃક્ષોને પાછળ ખર્ચો સરકાર કરે અને આપણા આવવાના બનાવવા મજૂરી કરીએ તો આપણે કેમ ફળ ન મળે? ન મળે.
મળે મળે મળે. હવે આપણે ઓયાને કીધું કે ઓયાને કેટલા જણાની હોબળી? ત્રણ જણાની કે ત્રણ ને બે આપણે પાંચ થયા કે?
હા, પાંચ જણા પાંચ જણા થયા
હા, તો હવે પાંચ જણા થઈને બીજા પાંચ જણાને કહીએ તો આવી કેટલી ખેત ખેતર થઈ ગયા
હા, ફેર દસ જણા થઈ ગયા કે
ખાલી વધારના પોત પોત બનાવે ને પોત
કે? હવે એ દસ જણા બીજા દસ જણાને કીધું કેટલા થયા?
ગોમ દીઠ પોત,
થયા થયા.
થયા કે? તો આપણા કેટલો વિકાસ થાય પાણીનો. આવા ગોટો
ગોમ દીઠ.
કહેવતમાં નહીં કે ટીપે ટીપે સરોવર બંધાય, પાળ બંધાય.
બરોબર કોકરે કોકરે પાડ બને એવું છે.
અને આપણે પાંચ જણા કહીએ ને તો ગોમમાં ખાલી બે બની, ગોમ દીઠ બે બની તો કેટલી પેલું થાય ગોમ રીતે.
હા, આમાં દેખા દેખી બધું થાય.
હા, ખબર પેલા ભાઈ બનાવી તો આપણે બનાવો.
હા, એમ કરતા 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 આગળ વિકાસ થાય.
પેલા પેલા સરકારે પેલા આલી તો આપણને આલે છે સરકાર.
હા,
પણ આ તો કે ના, આ પેલા
અને ભાઈ ખેત તલાવડી તો કરવી જરૂરી.
હવે
સારામાં સારી. હા,
લાભ છે.
આવનારી પેઢી બદલે પાણીની જરૂર પડશે જ. હાલ પાણી છે તો છે, પણ પાણી આપણી જે આપણી પેઢી,
હા, હવે આ આ વરસાદ આવે, વરસાદ
ઉનાળામાં પડશે જ જરૂર.
હા, પેઢી આપણી પેઢીનું પાણી છે, આપણી પેઢીનું પાણી છે, પણ કાલ પેઢી આવનારી પેઢી બદલે હાથ તો પડશે કે.
આવે વરસાદ, હા આવો, મારી વાત સાંભળો કેશાભાઈ, આ વરસાદ આવે અને વરસાદ આવે એટલે કોઈ પાણી પડે એટલે આ તલાવડી ભરાય અને કોઈ જાનવર છે, કોઈ કૂતરું છે, કોઈ બીજો પક્ષી છે, આ
હા,
કોઈ બી પીવું
તલાવડીમાં ગમે તે પીવા તો આવવાનો જ છે.
આપવાનું જ છે. આ ડેમ ભર્યા, ડેમ બનાયા, એ ડેમમાં કેટલો પક્ષીઓ, પ્રાણીઓ, આપણા મને બધું પાણી પીવું છે.
હા, ઘણો બધો પાણી પીવું
એવી રીતે આ ડેમ જ છે, કોને ડેમ કહેવાય, નેનો છેકડો.
ડેમ જ છે, ડેમ કહેવાય. સાચી વાત છે.
એટલે આ એ સિસ્ટમ છે, આવી રીતે કરવાનું.
આવી રીતે બનાવો, આવી રીતે બનાવો તે લોકોને ખબર પડે ને.
હા
તમે બનાવી તો તમારે જોડે જોઈને તમારે બીજા લોકોને બનાવશે.
હા હા, સાચી વાત છે.
એટલે એવી રીતે એકબીજાને વાત કરી રહેવાની કે ભાઈ અમારે અમે બનાવવાના છીએ કે વળી એ રહે કે તાણ અમે
હા હા
અમે
અમારા બનાવી
બનાવશું.
બનાવીએ.
જ છે હવે.
હા હા સાચી વાત છે,
પહેલાં લોકો સરકાર ઘેર ઘેર કહેતી, ગામડે ગામડે કહેતી, તો જાગૃત કરીને હવે જાગૃત થયા જેડી
એ સાચી વાત છે.
જાગૃત થો, હવે પાછું જાગૃત થાય એ બીજે પબ્લિક જાગૃત થાય.
હા
જાગૃત થવું
જો કેશાભાઈ,
પહેલાં ઘેર ઘેરથી શરૂઆત કરો, ઘેરથી તો
ને હવે, હેડો હવે આપણે હેડશે.
હા લેડો.
ઘેરથી શરૂઆત કરો ને તો આપણે દેશ દેશ શરૂઆત થઈ જાય. પણ પહેલાં ઘેરથી શરૂઆત કરવી પડે.
હા
જાગૃત થવું ને હવે, હવે બનાવીએ આપણે.
હા, પણ
ઘેર ઘેર.
એટલે સંદેશ
ભાઈઓ, હું મારી વાત છે કોપડો, તમે આવી રીતના ખેત તલાવડીઓ બનાવાઓ જરૂરી છે,
હા, જરૂરી એમ તાન
તમારો વિકાસ થાય.
વિકાસ થાય ના.
ખેત તલાવડી જરૂરી છે. સરકાર એમને ગોડી હતી પૈસા તમારે હાલતી છે, કારણ કે આ તલાવડીથી વિકાસ થાય.
ના,
પાણી બચાવવાનું કરે છે સરકાર, તો આપણે બચાવો પાણી.
સરકાર સરકાર સોચી હતી. હા,
હા, પોણી.
એ કહે છે આપણે તો બનાવવી જ છે ખેત તલાવડીઓ અને પાણી જ બચાવવું છે કે જેટલું.
હા હા, તો ભાઈઓ, આ અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો અમને કોક કરીને આગળ લાવો. જય Raja Jahu Chitroda.
ચિત્રો
Like subscribe કરજો.
લાઈ
અમે હારા બદલે વિડીયો હારો બનાવીએ ભાઈઓ.
હારા બલ્લા બનાવીએ હો.
હા, અમે કોઈ અમુક ખોટું કોઈ વિડીયો બનાવ્યો નહીં અને અમે હારો ભલા અમને આગળ વધારો.
ના,
જય રાજા જહુ ચિત્રોડા.
જય રાજા ચિત્રો.
અને.
જય માતા.